કેન્દ્રીય બજેટમાં ખેડૂત સમાજ માટે વિશેષ જાહેરાતો કરવામાં આવે તેવી માંગ સાથે સુરત ખેડૂતોએ રજૂઆત કરવામાં આવી છે.
ઓલપાડ ચોર્યાસી તાલુકા સહકારી મંડળીના પ્રમુખ જયેશ પટેલે આગામી દિવસોમાં રજૂ થનાર કેન્દ્રીય બજેટમાં ખેડૂતો માટે વિશેષ જાહેરાતો કરવા માંગ કરી હતી અને જણાવ્યું હતું કે કૃષિ ઉપયોગી સાધનો, વાહનો અને ખાતરો પર જીએસટી નાબૂદ કરવા સાથે દૂધ મંડળીઓને IT કાયદામાંથી મુક્ત આપવા સહિતની માંગ કરી હતી. પ્રાથમિક સહકારી મંડળીઓને એંસી સી હેઠળ કરમુક્તિ છે, પરંતુ સાથે સાથે ટીડીએસ અને ટીસીએસ કપાતમાંથી પણ મુક્તિ અપાય તે માંગ કરાઈ હતી.
જયેશ પટેલ, ખેડૂત આગેવાન. ભારત સરકારનું કેન્દ્રીય બજેટ જાહેર થવા જઈ રહ્યું છે. એના માટે ખાસ કરીને ગુજરાતના ખેડૂતો અને ભારતના ખેડૂતો માટેની ભલામણો અમે નાણામંત્રીને મોકલી છે. જે રીતે બે હજાર બાવીસમાં બમણી આવકની જે રીતે વડાપ્રધાનનું સપનું છે, એ દિશામાં કેન્દ્ર સરકાર સતત પ્રયત્ન કરી રહી છે. એના અનુસંધાનમાં ખેડૂતોને જે ક્રેડિટ કાર્ડ ત્રણ લાખની મર્યાદામાં વ્યાજ રહિત આપવામાં આવી રહ્યા છે, એને પાંચ લાખ કરવાની અમે માંગણી મૂકી છે. એને કારણે ખેડૂતોને ખૂબ જ સરળ રીતે ધિરાણ મળી શકશે. એની સાથે સાથે જે રીતે જીએસટીના દાયરામાં કૃષિના જે ઉત્પાદકો અને ખાસ કરીને રાસાયણિક ખાતરો, જંતુનાશક દવા પર જે રીતે જીએસટી લાગી રહ્યો છે, એને કારણે ખેડૂતોને ખૂબ જ મોંઘું ખાતર પડી રહ્યું છે, એના પરથી પણ જીએસટી હટાવવાની વાત અમે કરી છે. સાથે સાથે વડાપ્રધાનનું જે રીતે કિસાન સન્માન નિધિને કારણે ખેડૂતોને લગભગ બાર લાખ કરોડથી પણ વધારે ખેડૂતોને જ્યારે નાણાકીય મદદ મળી રહી હોય અને જે રીતે છેલ્લા એક વર્ષમાં સતત ડીઝલ અને પેટ્રોલના ભાવો વધી રહ્યા છે, એને કારણે ખેડૂતોને છ હજારની જે મર્યાદા છે દસ હજાર કરવામાં આવે. સાથે સાથે સહકારી પ્રવૃત્તિ જે પ્રાથમિક મંડળીઓ છે એને એસઈસી હેઠળ જે રીતે એને છૂટ આપવામાં આવી છે આવકવેરાની, તેની સાથે સાથે જે રીતે ટીડીએસમાં પણ છૂટ આપવામાં આવે એ માંગણી કરી છે.
કેન્દ્ર સરકાર દ્વારા બજેટ રજૂ કરાનાર હોય, જેને લઈને ખેડૂતો દ્વારા પહેલા સરકાર પાસે ખેડૂતલક્ષી યોજનાઓની જાહેરાત કરે તેવી માંગ કરાઈ છે. અઝહર કુરેશી સાથે હર્ષ સેટા.